કેટલું ભણેલા છો?
સાહેબ, હું 12મું પાસ કરીને કોલેજમાં મારો કોઈ ઇન્ટરેસ્ટ હતો નહીં, પછી હું પશુપાલનના ધંધામાં જોડાયો.
હમ. તમને અહીંયા આવ્યા પછી કેવું લાગ્યું?
લોકો તો વાતો કરવાના સાહેબ, એક વખત ધંધો આપણે કરશે ને તો ખબર પડશે.
હમ. રાઈટ.
કર્યા વગર તો ગમે ગમે લોકો કહેવાના. મને લોકો કહેતા હતા કે યાર તું આ શું કરે છે યાર, આટલો ભણેલ ગણેલ માણસ, કોલેજ કર, નોકરી કર.
હમ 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 હમ
પણ સાહેબ, મારું ઠેઠથી સિદ્ધાંત હતું કે મેં નોકરી મારો કોઈ મને પસંદ જ નથી કે આપણે ખુદનો બિઝનેસ કરો.
હમ હમ હમ. એવરેજ તમારી પાસે ગાય દૂધવાળી કેટલી છે એમ? કેટલું એવરેજ દૂધ એમ?
એવરેજ 10 પ્લસ અને લગભગ 20-22 લીટરવાળી 2-3 ગાયો પણ છે.
10, બધી 10 પ્લસ
ટંકી, હા, 40 પ્લસ.
ટંકે, એટલે મતલબ દિવસની 40-42 લીટર, 40 પ્લસ. અત્યારે તમે કેટલી ગાય કેટલું દૂધ ભરાયું?
હાલ ગઈ સાલ 26 ગાયોનું અમે 38 લાખનું દૂધ ભરાયું.
હલો, નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આજ થોડો અવાજ મતલબ બેસી ગયો છે, એટલે ઓછો આવે તો માફ કરજો. મિત્રો, કહેવાય છે ને કે સિદ્ધિ એને જઈ વરે જે પરસેવે નાય, એવા એક યુવાન મિત્ર છે. એમના વિડીયો મેં એક બે બનાવ્યા છે અને તમે જોયા પણ છે. એમનું કામ ખરેખર બહુ અદ્ભુત કામ છે. ઘણા બધા લોકો અહીંયા જોવા માટે આવે છે. HF ગાયની શરૂઆત એમણે કરી હતી, બરાબર છે. અને એ લગભગ આજથી 4 વર્ષ પહેલાં એ મારી જોડે એ એનું શીખવા એ સમયે ક્યાં હતા. અત્યારે એ ખરેખર એને જે મજૂરી કરી, જે મહેનત કરી, જે એમનું મેનેજમેન્ટ છે, એના થકી એમ મારી પાછળ તમે જોઈ શકશો સારા સારા સિમેન્ટ વ્યવસ્થિત કરી અને એમણે જે આખું ફાર્મ તૈયાર કર્યું છે, ખરેખર અદ્ભુત છે. તો પહેલાં તો એકવાર જીગરભાઈ તમારો પરિચય આપો, શરૂઆત કરીએ આપણે પછી.
મારું નામ જીગર દેસાઈ, મારું ગામ છે બલોદર, ડીસા તાલુકામાં, બનાસકાંઠા.
હમ હમ હમ
અને વેજુમાં ડેરી ફાર્મ કરીને અમે ફાર્મ સાહેબ ચલાવો છો.
જી.
લગભગ મને છેલ્લા 5 વર્ષથી અમારું આ ફાર્મ ચાલુ છે.
હમ
લગભગ 2-3 ગાયોથી અમે શરૂઆત કરી હતી.
જી.
હાલ અમારી પાસે 45 ગાયો છે અને 25 દેશી વાસળીઓ છે.
વાહ, વેજુમાં ડેરી ફાર્મ. મિત્રો, ઇન્સ્ટા આઈડીમાં ક્યારેક મતલબ સર્ચ કરજો, વેજુમાં ડેરી ફાર્મ કરી, વેજુમાં ડેરી ફાર્મ અદ્ભુત છે અને એમનું કામ ખરેખર સરસ છે.
હા, વેજુમાં ડેરી ફાર્મ.
પહેલી વાત તો મારા જીગરભાઈ પૂછવું છે કે તમે ભણેલ કેટલા છો? આપણે બે વીડિયો પૂછેલ સર, નવા કોઈ વ્યુઅર આવે એમના માટે કહું છું, કેટલું ભણેલા છો?
સાહેબ, હું 12મું પાસ કરીને કોલેજમાં મારો કોઈ ઇન્ટરેસ્ટ હતો નહીં, પછી હું પશુપાલનના ધંધામાં જોડાયો.
હમ. રિયલી સાચું કહેતો, કરાય આ બિઝનેસ?
સાચું સાચું કરાવો ને, કરાવો.
આ કરાય? ઘણા બધા લોકો અમને કહેતા કે તમે એટલે આ બધું બંધ કરો, લોકો યુવાનોને તમે ગેરમાર્ગે દોરો છો. તમે એક યુવાન છો, તમને અહીંયા આવ્યા પછી કેવું લાગ્યું?
લોકો તો વાતો કરવાના સાહેબ, એક વખત ધંધો આપણે કરશે ને તો ખબર પડશે.
હમ. રાઈટ.
કર્યા વગર તો ગમે ગમે લોકો કહેવાના. મને લોકો કહેતા હતા કે યાર તું આ શું કરે છે યાર, આટલો ભણેલ ગણેલ માણસ, કોલેજ કર, નોકરી કર.
હમ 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 હમ
પણ સાહેબ, મારું ઠેઠથી સિદ્ધાંત હતું કે મેં નોકરી મારો કોઈ મને પસંદ જ નથી કે આપણે ખુદનો બિઝનેસ કરો.
હમ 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 હમ
પછી મને ઘણા બધું ગાયોની HF ગાયનું મને મગજમાં હતું, પછી ભેંસોનું પણ હતું, પછી આપણે કાંકરેજ ગાયનું હતું, પણ મને એચએફનું વધારે પસંદ આવ્યું, કારણ કે એચએફની જે દૂધ આલવાની ક્ષમતા વધારે હતી, ભેંસોમાં અને ગાયમાં એટલી ઓછી હોય.
હમ રાઈટ. હમ
એના કારણે મેં એચએફનો ધંધો પસંદ કર્યો. લોકો ઘણા કહેશે પણ લોકોની વાતોમાં નહીં આવવું, આપણે એક વાર કરવું.
હમ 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 હમ
લગભગ ઘણો પ્રોબ્લેમ તો ઘણા આવશે, પણ એમાંથી બહાર નીકળીને લગભગ 2-3 વર્ષ જેવો સમય લાગે છે.
હમ
જો 3 વર્ષનો સમય જો જે લોકોએ પાર કર્યો ને એમને પછી કોઈ નુકસાન રહેતું નહીં સાહેબ.
હમ રાઈટ વાત. તમારે વાત કરી, પ્રોબ્લેમ ઘણા બધા આવે છે, પ્રોબ્લેમ ફેસ કરવા જ પડશે. કોઈ પણ ધંધાની અંદર તમે કોઈ પણ ધંધો, આ તો ડેરી ફાર્મ છે, બરાબર છે, બીજો કોઈ પણ તમે બિઝનેસ કરશો એમાં પણ પ્રોબ્લેમ તો આવવાના જ. નોકરી કરવા જશો ત્યાં પણ તમારો કોઈક બોસ હશે, એમનો પેલો હશે, એમાં પણ તમારે પ્રોબ્લેમ ફેસ કરવા જ પડશે. ટાઈમ ટેબલનો કદાચ શેડ્યુલ સેટ ન થતો હોય, આવા બધા પ્રોબ્લેમ આવશે. કયા કયા પ્રોબ્લેમ તમને વધારે નડ્યા એમ એવું લાગ્યું?
પહેલાં તો સાહેબ ગાય જે નવી આપણે ખરીદવા જાય ને ત્યાં સારી ગાય લોકો પહેલાં તો આપે નહીં, એનામાં થોડુંક ખટક રાખવી પડે.
નથી.
પછી અહીંયા લાયા પછી એને સેટ કરવી બહુ જરૂરી છે.
રાઈટ રાઈટ
ગાય જલ્દી ખોરાક ઉપર આવતી નથી, ખોરાક ઉપર આવ્યા પછી દૂધ ઉત્પાદન વધે તો મસ્ટાઇટિસનો પ્રોબ્લેમ રહેશે, મસ્ટાઇટિસનો પ્રોબ્લેમ આવશે, થાઇલેરિયા બબેશિયાનો પ્રોબ્લેમ આવશે, રિપીટનો પણ પ્રોબ્લેમ આવશે, ઘણા બધા ગાય મરવાનો પણ પ્રોબ્લેમ આવશે.
રાઈટ. 100%. હમ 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 રાઈટ, 100%.
એટલે પ્રોબ્લેમ તો સાહેબ ઘણા બધા આવશે, પણ એ પ્રોબ્લેમમાં નીકળવું બહુ જરૂરી છે.
એમાં સૌથી વધારે, ચલો આપણે ખરીદીની અંદર તો આપણે કોઈ સારો કોઈ માણસ હોય કે હુનરવાળા માણસને જોઈને આપણે કદાચ ખરીદી લઈએ, માની લો, એમાં તો 19-20, પણ રિપીટ પ્રોબ્લેમની અંદર અને મસ્ટાઇટિસની અંદર તમે એવું શું કર્યું કે જે પ્રોબ્લેમ તમે ફેસ કરી શકે?
રિપીટમાં સાહેબ મિનરલ આપવાનું, સાયલેજ, લીલું ઉકું મિક્સ કરીને આપવાનું અને સારું એવું દાણ આપવાનું અને મિનરલ મિક્સચર અવશ્ય આપવું.
100%. હમ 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 હમ
પછી દર 2થી 1.5થી 2 મહિને ડિવોર્મિંગ કરવું જરૂરી છે. ડિવોર્મિંગ કરશે તો મિનરલ મિક્સચરનું અસર આપણને દેખાશે, ડિવોર્મિંગ નહીં કરેલું હોય તો નહીં દેખાય.
હમ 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 રાઈટ.
પછી મસ્ટાઇટિસમાં ઓસળ ડીપ કરવાના, જે દોયા પછી ઓસળનું જે નાકું ખુલ્લું રહી જાય એને ડીપ કરી દેવાના.
હમ હમ હા. હમ
પછી જે ખોરાકમાં એને થોડુંક ટોક્સિન ઇન્વાઇટર વધારે આપવું જરૂરી છે.
હમ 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 અચ્છા,
મિનરલ મિક્સચર તો આપવું જ, એના હંગાતમાં ટોક્સિન પણ આપું છું. એનાથી લગભગ મારા તબેલામાં હાલમાં સાહેબ આ છેલ્લા એક મહિનાથી તો જીરો જ છે પ્રોબ્લેમ.
રાઈટ. એવરેજ તમારી પાસે ગાય દૂધવાળી કેટલી છે એમ? કેટલું એવરેજ દૂધ એમ?
એવરેજ 10 પ્લસ અને લગભગ 20-22 લીટરવાળી 2-3 ગાયો પણ છે ટંકી.
10, બધી 10 પ્લસ ટંકે, એટલે મતલબ દિવસની 40-42 લીટર, 40 પ્લસ.
હા, 40 પ્લસ.
ઘરની તૈયાર કરી છે, ખરીદેલી ગાય?
ના, એ ખરીદેલી ઘરની જે વાસળી સાહેબ, જે અમારા જે મિલ્કિંગમાં આવી ને સાહેબ, એ સાહેબ 13થી 14 લીટર નીચે કોઈ રહી નથી.
પહેલી વાર.
પહેલા વેતર ફર્સ્ટ ટાઈમમાં 2 દાંત.
બરાબર, મતલબ ઘરે તમે તૈયાર કરી.
હા, ઘરે 24થી 25 મહિનાની વાસળી.
મિત્રો, ઘરે તૈયાર કરી એ ગાય પહેલા વેતરની અંદર 25 25 26 26 લીટર દૂધ આપે, એ સાચી હકીકત.
હા, આપે.
એમની સફળતા ત્યાં છે કે એમ એવી કેટલી રેટલી તૈયાર કરી તમે?
લગભગ ગઈ સાલ 7 હતી, આ વખતે 10 છે.
ગઈ સાલ 7 આવે, મૂળ ટોટલ 17 તો થઈ.
હા, હતા થઈ ગઈ.
એમની પાસે 17 નવું મટીરિયલ તૈયાર કર્યું. કહેવાનો મતલબ 17 ગાયો એમણે ઘરની તૈયાર કરી, એ ગાયો બીજું ત્રીજું વેતર પોકશે એટલે પરફેક્ટ હું કહું છું 35+ નીકળશે, બરાબર.
35 પ્લસ. હા,
એમાં તમે સારો સિમેન્ટ મૂકશો એટલે કયા સિમેન્ટ કયા વાપરો?
હાલ તો ડેનમાર્ક એબીએસ.
બરાબર. સારા સિમેન્ટ થકી એમણે જે એમનો ફાર્મ, દરેક લોકોને કેવું ઇમરજન્સી બધું જોઈએ, મેગીની ટાઈમ તરત પાણી નાખ્યું, બન્યું, ખાઈ લીધું, એનાથી ફક્ત ભૂખ મટે, આપણને કોઈ ફાયદો ન થાય. તમે સારો સિમેન્ટ અંદર મૂકશો તરત તો ભેંસ બચ્ચું તો તમને આપી દેશે, પણ નસલવાળો તમને નહીં આપે કે જે મોટો થઈ અને તમને ફાયદો કરશે. તો એમણે થોડું વેઇટ કર્યું કે ભાઈ 5 વર્ષ પહેલાંની શરૂઆત અત્યારે એમને હવે દેખાય કે મારી પાસે 10થી 17 વાછરડીઓ છે, જેમાંથી 7 કે 8 જે વિયાણી છે એ પરફેક્ટ દૂધ 25-26 25-26 લીટર આપે છે. એ સફળતા કહેવાય. punjab મતલબ જે આગળ ગયું છે એ બસ આવી રીતે સ્લોલી સ્લોલી ગયું છે. મળી જાય તમને માર્કેટમાં જશો તો 50 લીટરવાળી મળી જાય, પણ ચોથું પાંચમું વેતરવાળી તમને આપશે, કોઈ બીજું વેતર હીફર કે તમને ના આપે, એના પૈસા લોકો ઘણા બધા કરે. બીજું ફીડની અંદર શું શું તમે આપો?
ફીડમાં તો સાહેબ લગભગ છેલ્લા 4 વર્ષથી અમે ટીવાના 8,000 આપવામાં આવે અને બસ સાયલેજ લીલું હુકું, બીજું કાંઈ
બરાબર. ઘાસચારો એક જ સંગાતે ખરીદો છો અલગ અલગ? શું ભાવમાં આવે ઘાસ?
ના. હંગા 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 7થી 8 રૂપિયા આજુબાજુ.
મતલબ 160 રૂપિયા કેજી પડે. અને ફીડ તમે જે આપો એ પર કેજી કેટલા લીટર? મતલબ
400 ગ્રામ, 350 400 ગ્રામ પર કેજી.
સોરી, હું એમ કહેવા માંગુ છું કે જે ખરીદો છો ફીડ, કે ભાઈ આપણે દોણ ખરીદ્યું, 1 કિલોના શું ભાવ પડે એમ?
28 રૂપિયા, 1400 રૂપિયા બેગ આવે 50 કિલોની.
એવા સરવાળા માર્યા કે મારો મહિનાનું આ મહિનાથી આ મહિના આ તારીખથી આ તારીખ સુધી મેં આટલું ફીડ આપ્યું, મિનરલ આપ્યું, લેબર મજૂરી થઈ આટલી મારી ખર્ચો અને આટલું મેં દૂધ ભરાયું.
હવે ગયા મહિનાની વાત કરું ને સાહેબ, 22 ગાયો મિલ્કિંગમાં હતી, 180 લીટર દૂધ થતું હતું અને એની સામે 23 ગાયો ગાભણ હતી, એની સામે 25 વાછરડીઓ ખાઈ છે.
હમ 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 હમ
એના હંગાથે થોડુંક વરસાદનો પ્રોબ્લેમ હતો, ચોમાસું છે એટલે દૂધ ઉત્પાદન થોડુંક ઓછું હતું.
હમ
તો એ ગયા મહિનામાં સાહેબ મારો 12,000 મહિના ખર્ચ હતો, દૈનિક 12,000 ખર્ચ અને 15થી 15,500નું દૂધનું ભરેલું.
દૈનિક 12,000 ખર્ચ, બરાબર.
ટ્રાન્ઝેક્શન પીરિયડ હતો તોય.
અચ્છા, મતલબ જે તમારી 10-12 ગાયો હતી એ રેડલીઓને પણ નિભાવે છે, પેલી ડ્રાય પીરિયડ વાળી ગાયોને પણ નિભાવે, 22 ગાયો એને છતાં તમને 3000 રૂપિયા આવે તો સારું.
ટોટલ 22 ગાયો. હા, 22 ગાયો. હા, 3000 રૂપિયા એવરેજ રહેતી.
ને ઘણી વખત કેવું હોય છે, આ ગાય ઊભી હોય તો બીજીને ખવડાવતી હોય, 2-4 રિપીટ થતી હોય, ઘણું બધું એવું થતું હોય. બીજી કોઈ રિપીટ થઈ પડી રહેલી એવું કોઈ એક બે એકાદ એના માટે કોઈ
એક બે એવું રહે. હા, એક બે નોર્મલી તો. એના માટે થોડુંક એને અલગથી મિનરલ મિક્સચર અને વિટામિન આલવાથી કન્સીવ થઈ જાય.
મતલબ એ તમને થોડો એટલો ફાયદો છે કે તમે જાતે આવી છો એટલે મતલબ વ્યવસ્થિત રીતે કરી શકો.
હા, જાતે.
તો મિત્રો આ જીગરભાઈ એમણે શરૂઆત ક્યાં, હજી હું એમને એક આગળથી આપણે શુભકામના પાઠવું છું કે જે અત્યારે લેવલ ઉપર પહોંચ્યા છે, આવતા 5 વર્ષ પછી એમની પાસે અત્યારે તમે કેટલી ગાયો કેટલું દૂધ ભરાયું?
હાલ ગઈ સાલ 26 ગાયોનું અમે 38 લાખનું દૂધ ભરાયું.
તો આપણે આશા રાખો કે 15 ગાયોનું 38 લાખ દૂધ તમે ભરાવો.
ટાર્ગેટ તો સાહેબ એ જ છે ટાર્ગેટ.
પછી એવી રીતે આશા રાખો કે 10 ગાયોનું તમે 38 લીટર દૂધ ભરાવો.
લગભગ છેલ્લા 3 વર્ષ પહેલાં જે મેં તમારા પાસે એઆઈ ટ્રેનિંગમાં આવ્યો ને, તો સાહેબ તમે એ જ વાત કરેલી કે ઓછા ગાયે વધુ દૂધ ઉત્પાદન લેવું.
હમ હમ
ત્યારથી મેં મગજમાં લઈ લીધું અને બ્રીડિંગ કરી.
હમ
જે અમારી વાસળી પહેલાં વેતરમાં 9-10 આપતી, એ બ્રીડિંગ કરે, તમે જે મને નોલેજ આપી એની બ્રીડિંગ કરીને તો સાહેબ 13થી 14 આપે છે.
હમ હમ
એટલો ફાયદો થયો મને.
એક હું પહેલા જ દિવસથી કહું છું, આપણી પાસે પશુ ઓછા, દૂધ વધારે, તો આપણે કંઈક કરી શકીશું. નહીં તો તમે ઝુંડ ભેગું કરીને બધું કરશો પણ બે વર્ષમાં તો તમે બધું હમેટી નીકળી જવાના. જીગરભાઈની આ જે લાંબી કથા મતલબ આટલા સુધી પહોંચ્યા છે એનું કારણ એ છે કે ધીમે ધીમે step to step, step to step. હું ઘણી વખત એમને ફોન કોન્ટેક્ટ કરું કે જીગરભાઈ હજી અહીંથી ને અહીંથી આગળ જવાનું છે. સાહેબ તમારી પાસે 10 ગાયો હોય અને તમે 500થી 600 લીટર દૂધ ભરાવતા હો કે દૈનિક એક ગાય આપણને 50-55 લીટર દૂધ આપે, સાહેબ એક ગાય આપણને 50-60 લીટર દૂધ આપતી હોય તો તમે જે ખાવાનું માગે આપે, બધું છે ને એને બદામ ખાવી હોય તો આપણે ભલે કિલો ખા, શું કેવું, કારણ મોંઘી, કારણ એ જ આપણને આપે છે, આપણે એને આપવાનું છે, બરાબર?
હા, આપી શકે. હા, કિલો ખા. હા, પરવડે.
તો આપણે વ્યવસ્થિત રીતે પરવરશે. તો આ જીગરભાઈનું ફાર્મ હતું. જીગરભાઈ બીજું કંઈ કહેવા માંગો તો નવા આવનાર પશુપાલકોને શું શું ધ્યાનમાં રાખવું?
નવા તો સાહેબ હમણાં જ એક મારા આઈડીમાં એક વિડીયો મૂકેલો, જે punjab ની કંપનીનો ફીડનો, એ લોકોએ અમને આમંત્રણ આપ્યું, અમે ગયા હતા.
હમ હમ હમ
એટલે વિડીયો બને એમ એક માણસે એવી મસ્ત કોમેન્ટ કરી, મને મગજમાં આવી ગયું કે સાહેબ ફીડ punjabનું, ગાય punjabની, સાયલેજ punjabનું, ઘઉંનું હુચલ punjabનું, તો આપણું શું?
હમ આપણી મજૂરી, ખાલી મજૂરી.
આપણી મજૂરી એક જ છે. આ મજૂરી આપે કરે ક્રેડિટ લીધા punjab. મને કે તમે એવું કરો કે ફીડ પણ આપણું, સાયલેજ પણ આપણું, ટોટલ વસ્તુ ગાય પણ આપણી. અને એ સાહેબ છેલ્લા ઘણો તો નહીં 12 મહિનામાં આપણે કરી બતાવશું.
ખૂબ શુભેચ્છાઓ કે તમે આટલું બધું વિચારો અને કરવું જ જોઈએ, રિયલમાં કરવું જોઈએ કે બધું જ આપણું હોય છે. સાયલેજ પણ તમે જાતે બનાવી શકો છો, તમે જાતે વ્યવસ્થિત રીતે ફીડ પણ તૈયાર કરી શકો છો. જીગરભાઈ જેમ નસલ તૈયાર કરી જેમ તમે પણ કરી શકો છો, બધું જ કરી શકો, પણ આપણું મન વ્યવસ્થિત રહેવું જોઈએ. ઘણા બધા લોકો એમ કહેવાય ભણી ગણી નોકરી લો, ભાઈ નોકરીથી અમને કોઈ વિરુદ્ધ નહીં, લઈ જ લેવી જોઈએ. ખરેખર પહેલો ટ્રાય નોકરીનો કરવો જ, બરાબર છે, અમે એવું નથી કહેતા અફસોસ ના રહે, બરાબર, નોકરીનો કરાય જ, કારણ કે બધા અત્યારે એક વે ઉપડ્યો છે, તો પશુપાલન કોણ કરશે, ખેતી કોણ કરશે?
અફસોસ ના રહે. લગભગ સાહેબ તમારે 3 એક મહિના 4 મહિના પહેલાં જે લોકો તૈયારી કરતા, એટલે હું પશુપાલનની વાત કરતો, મને કે કરાય જ નહીં.
હમ
હાલ આજે હમણાંનું સાહેબ જે આપણે કોલ લેટર આવ્યું, શું આપણે 120 જે માર્ક છે આપણો જે પોલીસનું, એ એમાંથી એ લોકો જેટલા નપાસ છે એ મને પૂછે કે હવે કરવું છે, ટ્રાય તો કરવો,
હમ અટક્યા પોલીસ એટલે કરવું જ પડશે, કારણ કે જો મર્યાદિત નોકરીઓ હોય અને ઘણા બધા જો મજૂરી તમે વ્યવસ્થિત બેસ્ટ કરશો ને, અહીંયા બેસ્ટ કરવું પડશે, ત્યાં તમે બેસ્ટ કરશો તો તમને નોકરી મળશે. તો એવું અહીંયા એવું જ છે, અહીંયા તમે બેસ્ટ કરશો ને તો જ તમે સફળતા તમારી, મતલબ તમે એને સફળતા સુધી પહોંચી શકશો ને અહીંયા પણ ફેલ જ થવાના, એટલે એવું નથી, પણ વ્યવસ્થિત રીતે તમે કરો. અહીંયા તકલીફ તો આવે, ઉનાળામાં તકલીફ પડે, શિયાળામાં અલગ તકલીફ પડે, એમાં ચોમાસાની અંદર તો સૌથી વધારે અલગ તકલીફ પડે. કારણ કે ઘણી વખત લોકો કમેન્ટ કરે ગારો છે, એટલે ભાઈ ચોમાસામાં ગારો ના હોય તો બીજું શું હોય?
આ રહેવાનું કરો.
ચોમાસામાં ગારો રહેવાનો જ છે મિત્રો, તમે ગમે તે જગ્યાએ તો ચોમાસામાં ગારો રહેવાનો જ. એટલા માટે કે અમુક લોકો કે ભાઈ આ તો ગારાની અંદર શું કરશું, કંઈ વાંધો નહીં, ગારો 3 મહિના રહેવાનો, થોડું જિંદગી ભર રહેવાનો. શિયાળાનો ઉનાળા બેસ્ટ રીતે આનો જ તબેલો આપણે વ્યવસ્થિત રીતે વાયબલ ચલાવી શકીશું. એટલે દરેકની અલગ અલગ વ્યવસ્થા આપણે કરવી જોઈએ. તો આ હતા જીગરભાઈ, જે આવા આવા જે ફાર્મર છે મને બહુ ગમે, ખરેખર બહુ. હું તો એમ કહું છું કે તમે મારા ઘણા બધા વિદ્યાર્થીઓ જીગરભાઈ પાસે સેલ્ફી લીધી કે એનો મસ્ત વ્યવસ્થિત રીતે ફાર્મ ચલાવે છે, તો એ ખરેખર એમના પાસેથી આપણે કંઈક મોટિવેટ થઈ શીખી અને આપણે કંઈક આગળ આપણા ફાર્મની અંદર વ્યવસ્થિત કંઈક કરીએ એવી દરેકને શુભકામના. અને જીગરભાઈને પણ શુભકામનાઓ કે આગળ તેમ કંઈક હજી આનાથી કંઈક વ્યવસ્થિત બેસ્ટ કરી બતાવે અને આપણા બધાના એક મોટિવેટર બને એવી એમને પણ શુભકામના. ધન્યવાદ.